વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા તીન મૂર્તિ કોમ્પ્લેક્સના અનેક મકાનો જર્જરિત અવસ્થામાં છે. ત્રણ ટાવરમાં પોતપોતાના મકાનમાં અનેક પરિવારો જીવના જોખમે રહે છે. આ તમામ ટાવરના મકાનો ગમે ત્યારે તૂટી પડે તેવી સ્થિતિમાં છે. ચોમાસાના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે શહેરના વિવિધ વિસ્તારમાં જર્જરિત મકાનો ઉતારી લેવાની કાર્યવાહી સત્વરે થાય એવી લોકમાંગ પણ છે. શહેરના મોટાભાગના તમામ વિસ્તારોમાં કેટલાક મકાનો જર્જરિત અવસ્થામાં છે. આવા જર્જરિત મકાનો તંત્રની જાણમાં આવતા જ પાલિકાના સત્તાધીશો અને ફાયર બ્રિગેડ દ્વારા નોટિસો પણ પાઠવવામાં આવે છે અને વહેલી તકે આવા જર્જરિત મકાનો સ્વખર્ચે ઉતારી લેવા જણાવવામાં આવ્યું છે. તીનમૂર્તિ સોસાયટીના મકાનોને કેટલાક ભાગ તાજેતરમાં જ ધડાકા સાથે તૂટી પડ્યો હતો. જો કે આ દુર્ઘટના સર્જાતા કોઈ જાનહાનિ કે ઈજા થઈ ન હતી. જો કે આ દુર્ઘટના સર્જાતા જ પાલિકાનું ફાયર બ્રિગેડ તંત્ર અને સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આ તમામ મકાનોને નોટિસ આપવા છતાં અને હવે જ્યારે ચોમાસું દસ્તક લઈ રહી છે ત્યારે આવી જર્જરિત ઇમારતો શહેરમાં ઠેર ઠેર આવેલી છે, ત્યારે વરસાદની સિઝનમાં તૂટી પડે નહીં એવા ઈરાદે પાલિકા તંત્રએ વહેલી તકે આવા મકાનો ઉતારી લેવા પણ લોકમાંગ ઉઠી છે.
આ B10 તીનમૂર્તિ સોસાયટીનું મકાન છે અને આ અમારા મકાનમાં બી જેવી રીતના બહાર છે એના કરતાં ખરાબ પરિસ્થિતિ અમારા ઘરમાં છે. નીચેની સ્લેબમાંથી ટાઇલ્સો ઉપસી આવી છે બધી અને એના લીધે આખા મકાનની અંદર અમને રહેતા બીક લાગે. અત્યારે એ પરિસ્થિતિ, નીચે ઉતરવું હોય તો ગમે ત્યારે આ બીમ તમે બહાર જોશો તો બીમને બધું ખવાઈ ગયેલું છે. ગમે ત્યારે પહેલે સેકન્ડ ફ્લોરથી ફર્સ્ટ ફ્લોર પર ને ફર્સ્ટ ફ્લોરથી ગ્રાઉન્ડ ફ્લોર જવું હોય તો ગમે ત્યારે બીમ કે સીલિંગમાંથી ગાબચું પડે તો ગમે ત્યારે ગમે તે થઈ શકે.
શું ડિમાન્ડ તમારી શું?
ડિમાન્ડ હવે આને રિકન્સ્ટ્રક્શન નવેસરથી થાય અને ભયમુક્ત જીવન બધા નવેસરથી નવા મકાનમાં રહે.
ગોયા ગેટ સોસાયટી તરફથી એસઆરપી ગ્રુપ 1 તરફ જવાનો જે રસ્તો છે ત્યાં વચ્ચે જયનગર સોસાયટીની સામે તીનમૂર્તિ સોસાયટી છે આ. અને લગભગ અહીંયા 23 બ્લોક છે. 23 બ્લોકમાં લગભગ 17 લોકો જેટલા રહે છે ફેમિલી. અને આજે 5 વર્ષથી અમે રીડેવલપમેન્ટ માટે પ્રોસિજર કરી રહ્યા છે, પણ એ પ્રોસિજર આગળ જતો નથી અમુક લોકોના લીધે. અમુક લોકોમાં 4-5 લોકો છે, એ લોકો ના સમજ છે, કોઈ બીજાની વાતમાં આવીને બેસી રહ્યા છે અને હોનારત જ્યારે થશે ત્યાં તેની રાહ હવે જોઈ રહ્યા છે એવું કહીએ તો ચાલે સાહેબ. કારણ કે નીચે કમર્શિયલમાં પ્રોપર્ટીને કન્વર્ટ કરી છે નથી કરી અમને ખબર નથી. નીચે જેટલું મકાન નથી એના કરતાં વધારે દબાણ કરેલું છે. દબાણ કરીને પર્સનલ યુઝમાં લે છે વ્યક્તિ. અમારું પાર્કિંગ છે એ. આજે લગભગ 40 વર્ષથી એ દબાણ છે.
શાનું દબાણ શાનું છે?
દબાણ છે એટલે પર્સનલ યુઝમાં લે છે.
એટલે યુઝ શાનું પર્સનલ?
કમ્પાઉન્ડ બનાવી દીધો છે પર્સનલ પોતાનો, ઘરની જેમ વાપરે છે. ઘરની જગ્યા જેટલી છે. નહીં નહીં, હોસ્પિટલ નથી, ક્લિનિક છે. કોઈ ડૉક્ટર છે, ખબર નહીં નામ શું છે એમનું, કોઈ પ્રાણજીવન પટેલના નામના ડૉક્ટર છે અને લગભગ 40 વર્ષથી અહીંયા દબાણ આ કરેલું છે. સુંદરકાંડના નામે દબાણ કર્યું, સુંદરકાંડ ચોકના નામે દબાણ કર્યું. સુંદરકાંડ પાછલા 10 વર્ષમાં એક બી વાર થયો નથી.
અત્યારે તમારી શું ડિમાન્ડ છે?
અમારી ડિમાન્ડ પહેલાં પહેલી તો દબાણ દૂર થવું જોઈએ. બીજા નંબર ઉપર જે રીતે સરકારી પગલાં લઈને ડ્રેનેજ, પાણી, ગેસ અને ઇલેક્ટ્રિક આ ચારેય લાઇન કટ થવી જોઈએ. કટ થયા પછી આ બિલ્ડિંગને સીલ વાગવું જોઈએ. જ્યાં સુધી નવું કોઈ ડેવલપર ના આવે ત્યાં સુધી આ બિલ્ડિંગને સીલ વાગવું જોઈએ અને અહીંયા કોઈ માણસ ના આવવો જોઈએ, કારણ કે જો જાનમાલને નુકસાન થાય એનાથી મોટી તો આપણી નિર્બળતા કોઈ જ નથી. અને જવાબદારી કોણ લેશે? આજે કોઈને જાનમાલનું નુકસાન થયું ભૂલમાં પણ, તો અમારે તો પછી 25 વર્ષ માટે આ જગ્યા જ ભૂલી જવાની.
લોકો ઘરો છોડી બી ગયા છે.
હા, લોકો ઘર છોડી, અમારી બાજુમાં તેજેન્દ્ર પટેલ, કોણ,
એ
કકુભાઈ પટેલ, તેજેન્દ્ર પટેલ એ ઘર છોડીને ગયા છે. એમની ઉપરનું ઘર બંધ છે, એમની બાજુનું ઘર બંધ છે, પછી અમારી નીચેનું આ ઘર બંધ છે.
આ સામેનું
સામે હિતેશભાઈ પટેલ રહેતા હતા પહેલાં ભાડુઆત, એમને એમના ત્યાં મહેમાન આવ્યા હતા અને એ કંઈક બેઠા હતા અને માથા ઉપર આખું આ ગાબચું પડ્યું હતું સ્લેબનું.
માથા પર પડ્યું સીલિંગમાં.
ઘરની અંદર બી આ બધું.
હા, અંદર બી છે.
હા, એટલે આ સીલિંગ જે છે ને ઉપરની, એ સીલિંગ માથા ઉપર પડી હતી એમને, એટલે એ એના બીજા ત્રીજા અઠવાડિયે જ નીકળી ગયા અહીંયાથી.
સીલિંગ સળિયા દેખાય.